નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે કોઈ વચન આપી દીધું હોય અને પછી ખબર પડે કે એને પૂરું કરવું લગભગ અશક્ય છે અને પાછા ખિસ્સા પણ સાવ ખાલી હોય? આપણી એક બહુ જૂની ગુજરાતી વાર્તા બતાવે છે કે આવી સ્થિતિમાં પૈસા નહીં, પણ ચતુરાઈ કેવી રીતે કામ આવે છે. ચલો જોઈએ કે આખી યુક્તિ શું હતી. તો વાર્તા શરૂ કરતા પહેલા એક મોટો સવાલ: શું કોઈ સારા કામ માટે, કોઈ ભલા કામ માટે થોડી છેતરપિંડી કરવી યોગ્ય ગણાય? આ સવાલ મગજમાં રાખજો, કારણ કે આખી વાર્તા આની આસપાસ જ ફરે છે. વાર્તાનો પહેલો ભાગ છે એક એવું વચન જે પૂરું કરવું અશક્ય લાગે. અહીંયા આપણે એક એવા બ્રાહ્મણને મળીશું જેનો ઈરાદો તો બહુ મોટો છે, પણ એની પાસે સાધનો બિલકુલ નથી. તો આપણો જે હીરો છે એ છે એક બ્રાહ્મણ, ખૂબ જ દયાળુ અને શ્રદ્ધાળુ. એ એટલો ઉદાર છે કે પોતાની ગરીબી વિશે વિચાર્યા વગર જ એક મોટી પ્રતિજ્ઞા લઈ લે છે. હવે આ પ્રતિજ્ઞા એની ઉદારતા તો બતાવે જ છે, પણ એને એક બહુ મોટી મુશ્કેલીમાં પણ મૂકી દે છે.
અહીંયા જુઓ, આખી સમસ્યા એકદમ સાફ દેખાય છે. એક બાજુ છે 500 લોકોને જમાડવાનું મોટું લક્ષ્ય અને બીજી બાજુ છે કડવી વાસ્તવિકતા, એટલે કે સાવ ખાલી ખિસ્સા. બસ, આ બે વચ્ચેનું અંતર જ બ્રાહ્મણ માટે સૌથી મોટો પડકાર છે.
સારું, તો હવે પ્રોબ્લેમ તો ખબર પડી ગઈ, પણ એનું સોલ્યુશન? બ્રાહ્મણ જે રસ્તો અપનાવે છે ને, એ બહુ જ અજીબ છે. એનો પ્રવાસ એકદમ રહસ્યમય લાગે છે. કોઈને કશી ગતાગમ જ નથી પડતી કે કરવા શું માંગે છે.
હવે પત્ની તો ચિંતા કરે જ ને, આટલું મોટું કામ કેવી રીતે થશે? પણ બ્રાહ્મણ એકદમ શાંત છે. એ પૂરા આત્મવિશ્વાસથી પોતાની પત્નીને કહે છે, તું ચિંતા ના કરીશ, બધું ગોઠવાઈ જશે. એના આ વિશ્વાસને જોઈને જ આપણને થાય કે નક્કી એના મગજમાં કંઈક ચાલી રહ્યું છે.
અને એની તૈયારીઓ તો જુઓ. એક ખાલી ખોખું લે છે, પત્નીને કહે છે કે તું મને પછી ફલાણી જગ્યાએ મળજે, અને પછી ગામની બહાર જે મુખ્ય રસ્તો છે એના તરફ ચાલવા માંડે છે. આ બધું જોઈને કોઈને લાગે કે આ 500 લોકોને જમાડવાની તૈયારી છે? ના ભાઈ ના.
અને મજાની વાત તો એ છે કે આ બધું શું કામ થઈ રહ્યું છે એ કોઈને નથી કહેતો, પોતાની પત્નીને પણ નહીં. આ રહસ્યને કારણે વાર્તામાં એકદમ સસ્પેન્સ જળવાઈ રહે છે.
અને હવે આવે છે વાર્તાનો અસલી ટ્વિસ્ટ, એક એવો વળાંક જ્યાં બધું જ બદલાઈ જાય છે. બ્રાહ્મણનો પ્લાન હવે સામે આવે છે અને પહેલી નજરે તો એ એક મોટી છેતરપિંડી જેવો જ લાગે છે.
બસ, અહીં જ આખી બાજી પલટાઈ જાય છે. મુખ્ય રસ્તા પર પહોંચીને બ્રાહ્મણ અચાનક એવો ઢોંગ કરે છે જાણે એને કોઈ લૂંટી ગયું હોય. એક ભલો ધાર્મિક માણસ આવું પગલું ભરે એ ખરેખર આઘાતજનક છે. એટલે એ અને એની પત્ની જોર જોરથી બૂમો પાડવા માંગે છે, અરે કોઈ બચાવો, અમે લૂંટાઈ ગયા, અમારું તો બધું જ જતું રહ્યું. આ આખું દ્રશ્ય એક નાટક હતું અને એનો હેતુ એક જ હતો, ત્યાંથી પસાર થતા લોકોનું ધ્યાન ખેંચવું અને તેમના મનમાં દયા જગાવવી.
પણ શું આ ખાલી એક નાટક હતું? ના, આ દેખીતી છેતરપિંડીની પાછળ એક જબરદસ્ત ચતુર પ્લાન છુપાયેલો હતો. ચાલો, હવે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
બ્રાહ્મણે જે કર્યું એ માત્ર છેતરપિંડી નહોતી, એ એક યુક્તિ હતી. અંગ્રેજીમાં આને ગેમ્બિટ કહેવાય. ગેમ્બિટ એટલે એવી ચાલ જેમાં તમે શરૂઆતમાં કંઈક ગુમાવવાનો દેખાવ કરો છો, જેથી અંતમાં તમને એનાથી પણ મોટો ફાયદો મળે. શતરંજમાં આવું બહુ થાય. બસ, બ્રાહ્મણે જીવનની શતરંજમાં આવી જ એક ચાલ ચાલી હતી.
તો આ હતી એની અસલી યોજના, એકદમ સિમ્પલ ચાર સ્ટેપનો પ્લાન. પહેલું, જાહેરમાં એવું દ્રશ્ય ઊભું કરો કે બધાનું ધ્યાન ખેંચાય. બીજું, લોકોની સહાનુભૂતિ જીતો. ત્રીજું, જ્યારે લોકો મદદ માટે આગળ આવે ત્યારે એ સ્વીકારો. અને ચોથું, એ મદદથી પોતાનું વચન પૂરું કરો. બ્રાહ્મણ એક વાત બરાબર સમજતો હતો કે ભલે એની પાસે પૈસા નથી, પણ એની પાસે લોકોનો વિશ્વાસ છે, એમની દયા છે, અને એણે આ જ વસ્તુનો ઉપયોગ કર્યો.
અને આ જ આખી વાર્તાનો સૌથી મોટો પોઈન્ટ છે. બ્રાહ્મણનો હેતુ કોઈને છેતરવાનો હતો જ નહીં. એ છેતરપિંડી તો માત્ર એક સાધન હતી, એક ઓજાર હતો, જેનાથી એ પોતાના સાચા લક્ષ્ય, એટલે કે 500 લોકોને જમાડવાનું વચન પૂરું કરી શક્યો.
તો સવાલ એ છે કે આ આખી વાર્તામાંથી, બ્રાહ્મણની આ ચતુર યુક્તિમાંથી આપણને શું શીખવા મળે છે? ચાલો, એના પર એક નજર કરીએ.
પહેલી વાત તો એ કે આપણી સૌથી મોટી મૂડી પૈસા નથી, પણ આપણી સર્જનાત્મકતા, આપણી વિચારવાની શક્તિ છે. બીજું, એ પણ સમજાય છે કે લોકો પરિસ્થિતિને કેવી રીતે જુએ છે, એને બદલીને પણ આપણે પરિણામ બદલી શકીએ છીએ. અને સૌથી મોટી વાત, જ્યારે આપણી પાસે સાધનો ઓછા હોય ને, ત્યારે જ આપણું મગજ સૌથી વધુ ક્રિએટિવ રીતે ચાલે છે. ક્યારેક સમસ્યાનો સાચો ઉકેલ સીધા રસ્તે નહીં, પણ આવા કોઈ વાંકાચૂકા, બિનપરંપરાગત રસ્તે જ મળતો હોય છે.
તો આ વાર્તા આપણને એક સવાલ પૂછતી જાય છે. જરા વિચારો, આજના જમાનામાં એવી કઈ મોટી સમસ્યાઓ છે જેને સોલ્વ કરવા માટે કરોડો રૂપિયા નહીં, પણ બસ આ બ્રાહ્મણની જેમ જ થોડીક ચતુરાઈની, થોડાક અલગ વિચારની જરૂર છે?